હેલો, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. આજની વાર્તા શરૂ કરીએ પહેલાં વિડીયો ગમે તો લાઈક અને શેર કરી દેજો. તો ચલો શરૂ કરીએ વાર્તા આજની. કાળીની રાણી. સામાન્ય છોકરીથી રૂપથી ઉતરતી અને શ્યામવર્ણી એવી વીસ વર્ષની ઉંમરની શાલિનીના લગ્ન મિત જેવા દેખાવડા અને સારી નોકરી કરતા ત્રીસ વર્ષના યુવાન સાથે નક્કી થયા ત્યારે શાલિનીના કુટુંબીજનોથી લઈને એના આડોશી પાડોશી સહિત બધા મોંમાં આંગળા નાખી ગયા હતા. બધા વિચારવા લાગ્યા કે દેખાવડી રૂપાળી છોકરી સાથે શ્યામવર્ણા છોકરાના લગ્ન નક્કી થાય ત્યારે એમ કહેવાય કે કાગડો દહીં થરું લઈ લઈ ગયો. જ્યારે અહીંયા સાવ ઉલટું બન્યું છે. એક હંસલો જાણે કાગડીને લઈ ગયો. મિત સુંદર દેખાવડો અને છ ફૂટ લંબાઈ ધરાવતો, એકદમ ગોરો, સાથે એમબીએ થયેલો હતો જ્યારે આ શાલિની તેની આગળ રંગે ખાસ્સી કાળી. શાલિની રંગે કાળી જરૂર હતી પણ એના દેખાવમાં, તનવિશામાં જેવી વ્યાખ્યામાં એવી નમણી ભીનાશ તરવરતી હતી. સગાં વહાલા બધા વિચારમાં પડી ગયા કે આમ કેમ કરીને બન્યું? ચોક્કસ આ મિતકુમારમાં કોઈ ખામી હોવી જોઈએ અથવા એ ચોક્કસ છેતરાયા હશે. ગમે તે કારણ હોય પણ શાલિનીને સાસરું સારું મળ્યું. પ્રેમાળ સાસુ સસરા હતા. સુંદર મજાનું અમદાવાદની પોળમાં બાપીકું ઘર હતું. આ હરીફાઈના જમાનામાં પોતાની નોકરીમાં સારી પોસ્ટ મેળવવાની લાલચમાં મિતની ઉંમર ત્રીસી વટાવી ગઈ હતી. પાછલા વર્ષોમાં મિતના માતાપિતા એને લગ્ન માટે સમજાવતા ત્યારે એક ચોક્કસ બહાનું આગળ ધરીને કહેતો, હવે તમારો જમાનો નથી રહ્યો. નોકરી કરતા અને સારા પગાર મેળવતા યુવાનો મોટે ભાગે સારી પોસ્ટ મેળવ્યા પછી અઠ્ઠાવીસ કે ત્રીસ વર્ષે લગ્ન કરે છે. મિતની દર વખતે આ વાત સાંભળી એના માતાપિતા મનને મનાવી લેતા હતા. મોટે ભાગે આપણા સમાજમાં કોઈ છોકરી વધુ છોકરાઓ જુએ છે ત્યારે એને સમજાવવામાં આવે છે કે વરના ખિસ્સાનું વજન જોવાય, એ કેટલા કમાય છે એ જોવાય છે, એની ઉંમર કદી ના જોવાય. શાલિનીને પણ આ જ રીતે સમજાવીને તેના બા બાપુએ મિતથી દસ વર્ષ નાની શાલિનીને ખુશી ખુશી મિત સાથે વળાવી દીધી અને હાશકારો અનુભવ્યો. લગ્નની પહેલી જ રાત્રિએ શાલિનીએ અનુભવ્યું કે મિત તેનાથી દૂર ભાગી રહ્યો છે. કશું બોલ્યા ચાલ્યા વિના કે સુહાગરાતની પુરુષ સહેજ જે પ્રતિક્રિયા હોય, મિતે ફક્ત એટલું કહ્યું કે હું આજે બહુ થાકી ગયો છું. લગ્નની પહેલી રાતે પડખું ફેરવી સૂઈ ગયો. ફૂલોથી સજાવેલા પલંગ ઉપર અવાચક બનેલી શાલિની આખી રાત પડખાં ફેરવતી રહી અને વિચારતી રહી કે મિતે કોઈ દબાણ હેઠળ આ લગ્નની હા કહી હશે કે પછી સાચે જ થાકી ગયો હશે. આવા અનેક વિચારોમાં ખોવાયેલી શાલિનીની આંખ મીચાઈ ગઈ. સવારે શાલિનીના સાસુ સરલાબેને બારણું ખખડાવ્યું અને ઘડિયાળમાં સમય જોયો ત્યારે સમજાયું કે આજે પહેલા દિવસથી જ પોતે મોડી પડી છે. જલ્દી જલ્દી પરવારી શરમને માથે ચડાવી સાસુ સસરાને પગે લાગી. કહેવાય છે કે પુત્રના લક્ષણ પારણે અને વહુના લક્ષણ બારણે પરખાઈ જાય છે. લગ્ન થયા પછીના થોડા મહિનાઓમાં શાલિની સમજી ગઈ કે ભગવાન તુલ્ય અને માતા-પિતા જેવા પોતાને વહુને બદલે દીકરી સમજે એવા સાસુ સસરાની શીતલ છાંય માથા ઉપર છે પણ વરનો સ્નેહ જીતવામાં હજુ સમય લાગશે. શાલિનીને યાદ આવ્યું લગ્ન પછી સામે ચાલીને એના સાસુ સસરાને બંનેને થોડા દિવસ હનીમૂન માટે બહાર જવાનું દબાણ કર્યું તો ત્યારે પણ મિતે બેફિકરાઈથી જવાબ આપ્યો કે હમણાં નોકરીના બહુ કામ છે. આમ કહીને હનીમૂન ઉપર જવાની પણ ના પાડી દીધી. લગ્ન થયા પછી મિત સવારે વહેલો ઘરેથી નીકળી જતો અને રાત્રે પણ મોડો ઘરે આવતો અને મોટાભાગે બહાર જમીને આવતો હતો અને બહુ થાકી ગયો છું કરી તરત સૂઈ જતો. શરૂઆતના એક બે મહિના શાલિની બહુ પૂછપરછ કરતી નહોતી. કોઈ પણ યુવાન કન્યા લગ્ન કરીને આવે ત્યારે એના મનમાં ઘણા કોડ ઉમંગો અને આશાઓ પણ એવા એના દહેજ સાથે લાવી હોય છે. સારી સારી સાડીઓ અને અવનવા ડ્રેસને શાલિનીએ લગ્ન પછી ભાગ્યે જ પહેર્યા હતા. એ મનોમન વિચારતી, કોના માટે પહેરું? જેને પહેરીને દેખાડવાની ખુશી હોય એ મિતને જાણે મારી કોઈ પરવા જ નથી. સતત મિત દ્વારા થતી એવી સતત અવગણના અને એના ઠંડા પ્રતિસાદ વગેરે સહન ના થતાં એક દિવસ શાલિની મૌન તોડતા બોલી, "મિત, તમે મારાથી નારાજ છો કે શું?" "ના, એવું કંઈ નથી જેવું તું સમજે છે. મારી ઓફિસમાં થોડા મહિનાઓથી બહુ કામ બહુ રહે છે." વાતને ટૂંકમાં પતાવતા પતાવવા તે બોલ્યો. "હું જાણું છું કે તમારું કામ પહેલા, પરંતુ ક્યારેક તો ઘર માટે કે મારા માટે તમારે સમય ફાળવવો જોઈએ એવું તમને નથી લાગતું?" થોડી પળ તો શિવાની વાતની કોઈ અસર ના થઈ પોતાના લેપટોપમાં ઓફિસનું કામ કરતો રહ્યો. મિતની આવી બેપરવાઈ શિવાનીથી સહન ના થતાં એ મિતની લગોલગ આવીને એના હાથને પકડીને બોલી, "હું તમને પૂછું છું મિત, મારી વાતનો જવાબ તો આપો." "જો શિવાની, મારી પાસે આવી કોઈ પ્રકારની આશા ના રાખીશ. આ ઘર તારું છે, ઘરમાં મમ્મી પપ્પા છે, બસ તું તારી રીતે શાંતિથી રહે, મને મારું કામ કરવા દે." કહીને અત્યાર સુધી સુખરૂપ ચાલતી જિંદગીમાં વમળો ઉત્પન્ન કરવા બદલ આજે તે શાલિનીને દોષિણી સમજતો મિત પડખું ફરી સૂઈ ગયો. મિતની આ રીત અહેવલના અહવેલના.
જોઈને શાલિની થોડી સમસમી ગઈ પણ પોતાની જાત પર કાબુ રાખતા મિતને ઢંઢોળતા બોલી, "મિત, હું પરણીને તમને આવી છું, માત્ર ઘરની નહીં. હા, મમ્મી પપ્પા છે અને મને તેમનો અઢળક પ્રેમ મળે છે પણ સાથે સાથે તમારો સ્નેહભર્યો સાથ અને પ્રેમ બધું જોઈએ છે." શાલિની એકદમ શાલીનતાથી અને થોડા દબાયેલા અવાજે બોલી. બંને સંવાદો પૂરા થયા પછી લાંબી ચૂપકીદી છવાયેલી રહી. છેવટે શાલિની થાકીને આડી પડી છાનાં છાનાં ડૂસકાં ભરતી મોડી રાત સુધી ઓશીકું ભીંજવતી રહી. થોડી મોડી રાત સુધી રડીને સવારે ઊઠી ત્યારે તેની સૂજેલી આંખો બરાબર ખાતી હતી. જેવી શાલિની પરવારીને પોતાના ઓરડાની બહાર આવી ત્યારે સરલાબેન એની આંખ જોઈને કંઈક બન્યું છે એ કળી ગયા અને શાલિનીને પ્રેમથી માથે હાથ ફેરવતા પૂછ્યું, "શાલિની બેટા, કશું થયું તને? તારી આંખો આમ લાલ કેમ છે?" સાસુના સ્નેહને જોતા શાલિનીને મા યાદ આવી ગઈ અને અચાનક બધા બંધન છૂટી ગયા અને તે બે હાથોમાં મોં છુપાવી રડી પડી. આમ તો સરલાબેન આ બધી અંદરખાને બનતી ઘટનાઓથી સાવ અજાણ તો નહોતા. ઘણી વખત એના સગાઓ મારફત શાલિનીની સમજના બહુ વખાણ સાંભળ્યા હતા. એ જ આશાએ શાલિની પર પોતાની પુત્રવધુ તરીકે પસંદગી ઉતારી હતી કે તેમના પુત્રને સાચા માર્ગે લાવવા માટે આવી જ સુશીલ અને ગુણિયલ કન્યા મદદરૂપ થશે અને આ જ કારણે તેમણે કંકુ અને કન્યા માગી હતી. શાલિનીની ભીની થયેલી આંખોને પોતાના સાડીના છેડાથી લૂછતા સરલાબેન બોલ્યા, "જો બેટા, હું પણ જાણું છું કે કાનમાં ભારણને કામના ભારણને લીધે મિત તને પૂરતો સમય આપી શકતો નથી. તે પહેલેથી પોતાને કામને જ પ્રથમ પ્રાધાન્ય આપે છે. માટે તારે થોડી ધીરજ રાખવી પડશે અને તારા સદવ્યવહાર અને પ્રેમને હથિયાર બનાવીને તારે આ લડાઈમાં ફતેહ મેળવવી પડશે. આ કામ માટે હું અને તારા પપ્પા હંમેશા તારો સાથ આપીશું. બસ તું થોડી ધીરજ રાખતા શીખી લે." સરલાબેન સ્નેહથી વહુની પીઠ પસવારતા બોલતા હતા ત્યારે જોનારને લાગતું કે એક મા દીકરીને સમજાવી રહી છે. બે પારકા ઘરમાંથી આવતી સાસુ અને વહુ જ્યારે એકમેકનો સહારો બને ત્યારે ગમે તેવી તૂટતી દીવારને પણ સહારો મળે છે. જ્યારે આ જ પારકા ઘરમાંથી એક સ્ત્રી બીજી સ્ત્રીની દુશ્મન બને ત્યારે ગમે તેવું મજબૂત ઘર પણ તૂટી પડે છે. મિત જે પોળમાં રહેતો હતો એ પોળમાં છેવાડે આવેલા શાહ સાહેબના બંધ ઘરમાં ભાડે રહેવા આવેલી મોના મિતની જ ઓફિસમાં સિનિયર પોસ્ટ ઉપર કામ કરતી મોડર્ન અને બહુ મહત્વાકાંક્ષી યુવતી હતી. તેના માતા-પિતા દૂર ગામડે રહેતા હતા અને તે છેલ્લા દસ વર્ષથી અહીં શહેરમાં આવીને રહેતી હતી. એક સામાન્ય પોસ્ટથી શરૂ કરેલી તેની નોકરીમાં તેણે આ દસ વર્ષમાં સિનિયર મેનેજર સુધી કૂદકો બહુ ઝડપથી લગાવ્યો હતો. આમાં તેણે તેની જિંદગીના મહત્વના દસ વર્ષો સાથે બીજું ઘણું કુરબાન કર્યું હતું. તેના સંસ્કારોને પણ નેવે મૂક્યા હતા. આમ કરતાં તે લગ્નની ઉંમર પસાર કરી ચૂકી હતી. છેવટે તેનામાં રહેલી સ્ત્રીએ તેની જરૂરિયાત માટે બાજુમાં રહેતા કુંવારા મિતને શોધી નાખ્યો હતો. બંને એક જ ઓફિસમાં કામ કરતા હતા તેથી શરૂઆતી દોસ્તીના સંબંધમાં પ્રેમમાં બદલાતા બહુ વાર નહોતી લાગી. મોના મિત કરતા ચાર વર્ષ મોટી હતી છતાં પણ બંને એકબીજાના ગળાડૂબ પ્રેમમાં પડી ગયા અને સમય જતા એકબીજાની જરૂરિયાત બની ગયા હતા. મિત અને મોનાના આ છુપા સંબંધની ચર્ચા ચાર વર્ષના ગાળામાં પહેલા ઓફિસ અને પછી પોળ સુધી ફેલાઈ ગઈ હતી. છેવટે આ બધાથી કંટાળી સરલાબેને દીકરાને મોનાના મોહપાશમાંથી છોડાવવા કોઈ સુશીલ કન્યાની શોધ આરંભી દીધી હતી અને તેના પરિણામ સ્વરૂપે આજે શાલિની મિતની પત્ની તરીકે અહીં હતી. અત્યાર સુધી લગ્નની આ પાડતા મિતને લોકોના મોં બંધ કરવા માટે મોના એ જ મિતને આ લગ્ન માટે સમજાવ્યો હતો જેથી આ પતિ પત્નીના સંબંધની આડમાં તેમનો આ ગેરકાયદેસર સંબંધ પાંગરી શકે. કારણ સ્વતંત્ર વિચારસરણી ધરાવતી અને બાળકો અને ઘરને લપ સમજનારી મોના હવે લગ્ન કરી ઘર સંસારની પડઝડ વહોરવા ઈચ્છતી નહોતી. ગામડા ગામમાં બંધિયાર વાતાવરણમાંથી આવેલી મોનાને સ્વચ્છંદી અને આઝાદ જિંદગી ફાવી ગઈ હતી. મિતે શાલિની સાથે લગ્ન તો કરી લીધા છતાં તેને પત્ની તરીકે સ્વીકારવા તૈયાર નહોતો જેને હજુ પણ મોડર્ન મોનાના જ રસ હતો. તે દિવસનો મોટાભાગના મોના સાથે જ વિતાવતો. બંને સાંજે પણ સાથે રહેતા. અઠવાડિયાના એકાદ દિવસ બાદ કરતા મોટેભાગે રાતના મોડેથી ઘરે આવતો હતો. આ બાજુ મિતને પોતાના તરફ ખેંચવા શાલિની પૂરતો પ્રયત્ન કરતી રહેતી હતી. શાલિનીએ નક્કી કર્યું કે મિત આવે પછી એની સાથે જ રાતે જમશે. ઘણી વખત બનતું કે મિત જમીને આવ્યો હોય છતાં પણ રોજ જમવાના સમયે તેની રાહ જોતી બેસી રહેતી. શાલિનીના આવ્યા પછી મમ્મી પપ્પાની કે ઘરની કોઈ જવાબદારી મિતને માથે નહોતી રહી. ઘરની સંપૂર્ણ જવાબદારી તે હસતા મોંએ પૂરી કરતી હતી. મિત આ બધું જોતો સમજતો હતો. અંદરખાને ક્યારેક તેને શાલિની પ્રત્યે દયાભાવ આવી જતો ત્યારે મોના સાથે મને કમને શાલિનીની શાલીનતા અને સંસ્કારની વાતો થતી ત્યારે મોના એની અદાઓના જાદુ ફેલાવી મિતને તેના તરફ વધુને વધુ ખેંચી લેતી અને કહેતી કે લુક મિત ડાર્લિંગ, ગરીબ મા બાપના ઘરેથી આવેલી શાલિનીને અહીં ક્યાં કોઈ ખોટ છે? ઘરમાં બધું સુખ છે. તારા મમ્મી પપ્પા આટલો પ્રેમ કરે છે, તું તેને જોઈતા રૂપિયા આપે છે, પછી તને જોઈએ શું? નાહક તેની ચિંતા ના કરે.
કરે છે અને તું આ બધા માટે તારી જાતને દોષિત ના સમજે એ જ તારા માટે સારું છે. આ રીતે મોના સ્ત્રી ચારિત્ર્યનો સચોટ ઉપયોગ કરીને મિતના મનમાં ઊભો થયેલો ગિલ્ટ ભાવ ભગાડી દેતી હતી. એક દિવસ શાલિનીને મિતની ઓફિસની કર્મચારી ચારુ શાલિનીને રસ્તામાં મળી ગઈ અને એને મિત અને મોનાના વ્યભિચારી સંબંધોની વાતો શાલિનીને માર્મિક કહી દીધી. એક સ્ત્રી દ્વારા કહેવાયેલ મર્મ શાલિની બરોબર સમજી ગઈ. આમે પણ શાલિની આજની ભણેલી ગણેલી સમજદાર યુવતી હતી. હવે તેની ધીરજ ખૂટતી જતી હતી પણ એ સાસુમાના સાથ અને હિંમતના કારણે ટકી રહી હતી. પણ હવે તેણે નક્કી કરી લીધું હતું કે બસ જો આમ જ ચાલતું રહેશે તો આ દિવાળી પછી તે મા બાપુના ઘરે પાછી ચાલી જશે અને તેમનો સહારો બની જીવન વિતાવશે. હવે દિવાળી નજીકમાં હતી. શાલિની સવારથી ઘરની સફાઈમાં વ્યસ્ત હતી. તેને મદદ કરવા ઉત્સુક સરલાબેન દોડાદોડી કરતા હતા. સાંજ પડવા આવી હતી તેવામાં ભીની ફરસ ઉપર સરલાબેનનો પગ લપસી ગયો. "ઓય માડી રે" કહેતા સરલાબેન ભોંય પર ફસકી પડ્યા. સરલાબેનની દર્દભરી ચીસ સાંભળીને શાલિની પોતાની પોતાનું કામ પડતું મૂકીને "શું થયું મમ્મી?" કહેતા દોડી આવી. પાછલા થાપામાં મૂઠમાર લાગવાને કારણે સરલાબેન દર્દથી કણસતા હતા. શાલિનીના સસરા બે દિવસ માટે કોઈ કામસર નવસારી ગયા હતા. શાલિનીએ માંડ માંડ સરલાબેનને ઊભા કર્યા, બાજુમાં ખુરશી પર બેસાડી અને તુરંત મિતને ફોન જોડ્યો. રિંગ વાગતી રહી, સામા છેડે ફોન કટ થઈ ગયો કારણ કે મિત આ સમયે મોનાના ઘરે હતો અને મોબાઈલના સ્ક્રીન ઉપર શાલિનીનું નામ જોઈ મોનાએ ફોન બંધ કરી બાજુમાં મૂકી દીધો અને મિત જોડે ઝઘડો કરી બેઠી અને શાલિની વિશે જેમ ફાવે તેમ બોલવા લાગી. મિત: તારી કાળીની રાણીને આ સમયે જ ફોન કરવાનું યાદ આવે છે? સાવ મેનરલેસ છે તારી કાળીની રાણી. સાચી વાત એ છે કે મિત, હવે તને મારામાં રસ નથી રહ્યો. તને તો તારી કાળી કલુટી બૈરી વહાલી લાગવા માંડી છે. જો આમ જ ચાલતું રહેશે તો આ ઘરના દરવાજા તારા માટે હંમેશા બંધ કરી દઈશ. કારણ કે મોના જાણતી હતી કે આ વાક્ય મિતની કમજોરી હતું. મોનાને ખબર હતી કે મિતની એ કમજોરી બની ગઈ હતી. ગુમસુમ થયેલો મિતે મોનાના બે ગાલ પર પોતાની હથેળી રાખીને પટાવતા બોલ્યો, "જાન, આવું ના બોલ પ્લીઝ, મને તારા કરતા કોઈ પ્રિય નથી. પ્લીઝ મોના ડાર્લિંગ, આ વખતે માફ કરી દે." રાત ઢળતા થોડો મોડેથી મિત ઘરે ગયો ત્યારે ઘરમાં કોઈ નહોતું. તેને શાલિનીના મોબાઈલ ફોન પર ફોન કર્યો તો જાણવા મળ્યું કે માના પગમાં ફ્રેક્ચર થયું છે, તેમને હોસ્પિટલમાં દાખલ કરાવ્યા છે. મિત દોડતો હોસ્પિટલ પહોંચી ગયો. શાલિનીને એકલે હાથે ડોક્ટરો અને દવાઓ વચ્ચે ઝઝૂમતી જોઈ તેનું માથું શરમથી ઝૂકી ગયું. તેને સમજાઈ ગયું કે શાલિનીએ તેને કયા કારણથી ફોન કર્યો હતો. જે કામ દીકરાએ કરવાનું હોય તે કામ વહુ કરતી હતી. એવામાં સરલાબેનનો અવાજ સંભળાયો.
બેટા, અહીં આવ તો જરા, મારી પાસે થોડું કામ છે. આ સાંભળતા મિત અને શાલિની બંને અંદર દોડ્યા પણ જાણે માએ મિતને ના જોયો હોય તેમ શાલિનીનો હાથ પકડીને બોલ્યા, બેટા, તારા પપ્પાને ફોન કરીને આ બધું નહીં જણાવતી, નહીતર એ દોડતા અહીંયા આવી જશે. દીકરા, તારી સાસુમાને કહે આ આપણું ઘર છે અને આપણો પરિવાર છે, એકબીજાના દુઃખમાં આપણે આપણું સુખ ભૂલી જઈએ છીએ. આમ કહેતા શાલિનીના સસરા મનુભાઈ પણ અંદર આવી ગયા અને બોલ્યા, શાલિની જેવી દીકરી રૂપે બહુ મળી વહુ મળી હોય ત્યાં સુખ જ હોય, દુઃખ તો ગાવ છેટું રહે. આ બધામાં મિત પોતાને પરાયાપણાનો અનુભવ કરતો ખૂણામાં શરમ અને અનુભવતો ઊભો અનુભવતો ઊભો હતો. વિચારતો હતો કે આજની સ્થિતિ માટે જવાબદાર કોણ? મિતની સામે આજે સચ્ચાઈ આવતા આજે દોષિણી જ મોના મોના લાગતી હતી અને શાલિની ઘરની રાણી લાગતી હતી. તો મિત્રો, આ કહાની તમને કેવી લાગી તે કોમેન્ટ કરીને જરૂર જણાવશો અને વીડિયો પસંદ આવ્યો હોય તો લાઈક અને શેર કરજો તથા ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. નમસ્તે, જય માતાજી, જય Shri Krishna, Har Har Mahadev. Thanks for watching.